KaluSinh ડાભીના પત્રથી હવે વિવાદ સર્જાયો છે. પૂર્વ ધારાસભ્ય હોવા છતાં MLA લેટરપેડ પર પત્ર લખ્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કાળુસિંહ ડાભીએ પત્ર લખી રજૂઆત કરી. ખેડા બેઠક પર કોંગ્રેસમાંથી લોકસભાની ચૂંટણી કાળુસિંહ ડાભી લડ્યા હતા. વિવાદ વકરતા કાળુસિંહ ડાભીએ બચાવ કર્યો. MLA આગળ એક્સ લખવાનું ભૂલી ગયા, કાળુસિંહે જણાવ્યું. રસ્તાના કામમાં ભ્રષ્ટાચારની તપાસ માટે તેમના દ્વારા લેટર લખવામાં આવ્યો હતો, પરંતુ MLA લખ્યું અને ત્યારબાદ તેમણે પોતાનો બચાવ કરતા જણાવ્યું કે તેઓ આગળ એક્સ લખવાનું ભૂલી ગયા હતા.
પણ ઉપરના ભાગે જે ધારાસભ્ય લખેલું અમે એક્સ લખવાનું ભૂલી ગયા, એ અમારી વ્યક્તિગત ભૂલ છે, અમે સ્વીકારીએ છીએ. પણ આ વિસ્તારમાં ઘણા રસ્તાઓ માન્ય મુખ્યમંત્રીએ અમને 21-22ના 22-23માં અમને ખૂબ રસ્તાઓ આ વિસ્તારના લોકોની સુખાકારી માટે રસ્તાઓ આપેલા. એમાંનો એક રસ્તો છે મેઇન રોડ સરસવણીથી ચીપિયાલનો, કે જો સ્કૂલો અને બેન્કો હોય એ રસ્તાઓ પહોળા કરવાના, એટલે માન્ય મુખ્યમંત્રીએ લાગણી વ્યક્ત કરીને અમને ચીપિયાલથી મેઇન સરસવણી રોડ, મોટી મોડેલથી મેઇન તોરણા રોડ ચીપડી અને અરાલથી મેઇન રોડ ચીપડી, એ આ ત્રણેય ત્રણ રસ્તા અમને 2 કરોડ રૂપિયા માન્ય મુખ્યમંત્રીએ એ વખતે આપી અને આ રસ્તાઓ પહોળા કરીને કે જો બેન્કો હોય અને જો સ્કૂલો હોય વધારે, એમાં ચીપડીમાં લગભગ 1000 જેટલા બાળકો, ચીપડીમાં બેંક પણ છે, એટલે અહીંયા ચીપિયાલમાં પણ 400-500 બાળકોવાળી સ્કૂલ છે. એટલે મુખ્યમંત્રીને મેં રજૂઆત કરેલી એ જે તે વખતે, અને એ વખતે સાહેબે અમને આ રસ્તાઓ આપેલા. પણ એ રસ્તાઓ પર મોટાભાગે બોર્ડ વાગી ગયો કે આ રસ્તા પૂર્ણ થયા અને કામ થયું નહીં, મારું કામ આ બાજુ રોડનું થયું નહીં અને અહીંયા કોન્ટ્રાક્ટરના અધિકારીઓ બોર્ડ મારવા મળ્યો પૂર્ણ, એટલે એની તપાસ માટે અમે માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે કાગળ લખ્યો.